અંજલિબેન, 22 વર્ષની ઉંમરે રાજકારણમાં ઝંપલાવ્યું છે, યુવાન છો. આપણે જોઈએ છે કે અમારા બીજા બધા જે મેટ્રો શહેરો હોય, મહાનગરપાલિકાઓ હોય, એના શહેરો આજે ક્યાં નીકળી ગયા છે? એમાં અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ અને જામનગર પણ તમે લઈ લો, પરંતુ એની જગ્યાએ junagadh એ હજી ક્યાંક કંઈક ખૂટે છે junagadhમાં. તમારા મનમાં શું છે, શું થવું જોઈએ junagadhની અંદર, જેથી કરીને બીજા શહેરોની તોલે junagadh આવી જાય બેન?
ફર્સ્ટ ઓફ ઓલ તો વિદ્યાર્થીઓ માટે જવા માટે મેઇન તો હોય છે કે રસ્તાઓ, તો જ એ સારી શાળા સુધીને પહોંચી શકે. તો રસ્તા બનવા જોઈએ અને ખાસ junagadh એક ગોડ ગિફ્ટ સિટી તરીકે જાહેર થાય છે કે ગિરનાર છે.
યસ, બિલકુલ.
લોકો હરેક સમયે, જેમ કે શિવરાત્રીના મેળા હોય છે તો દેશ વિદેશથી લોકો આવતા હોય છે અહીંયા ફરવા માટે, તો junagadhની કોઈ સારી નોંધ લઈને જાય. પણ અત્યારે આપણે જોઈએ તો બધાના મનમાં એક જ સવાલ હોય કે હવે બીજી વાર junagadhમાં નથી જવું, કારણ કે ત્યાંના રસ્તાઓથી અમે કંટાળી ગયા છીએ.
યસ.
અને આપણું એક હોય છે કે આપણું જેમ ઘર સુંદર હોય છે એવી જ રીતના આપણે આપણા સિટીને ચોખ્ખી, સ્વસ્થ અને આરોગ્ય સાથે આપણે જોડીએ. એ એક પ્રાથમિક જરૂરિયાત હોય છે લોકોની, તો એ બધાને પૂરતી રીતના મળી રહે અને બધા ઈ સેવાનો લાભ લે અને સુંદર સિટી junagadh હોય એવું લોકો નોંધ લે, એ જ મારું તો પહેલો હેતુ છે.